રામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તો કેમ છો બધાય? તો સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે તો પોષી પૂનમ થઈ ગઈ છે અને ભાઈની પૂનમ. તો પહેલાં તો બધાને ઢેર સારી શુભકામના પોષી પૂનમની બધાય ભાઈઓને. તો આજે તો આપણે જવાનું છે મારા નણંદના ઘરે જમવા. ત્યાં મારા નણંદ જમાડે છે અને એ પૂનમ રહે છે, તો આપણે ત્યાં જમવા જવાનું છે. અને આપણે તો સવારમાં તૈયાર થઈ ગયા છે વિના. આજ તો મારા મંગળવાર છે અને અમારા ભાઈઓમાં એક ઠેકાણે શ્રીમત છે, તો ત્યાં આપણે બપોરે જમવાનું છે અને બપોર પછી આપણે જવાનું છે મારા નણંદના ઘરે. તો આપણે બ્લોકમાં ઠેઠ લગી રહેજો.
રામ રામ ને જય શ્રી કૃષ્ણ ડાયરાને. કેમ છો બધાય? આપણે સવાર સવારમાં બેસી ગયા છીએ નાસ્તો કરવાનો. વંશભાઈને જો નાસ્તો કરવો છે, આંચકા મારે છે. લે.
ઉતાવળ છે જો.
ઉતાવળ બહુ છે. વંશભાઈ ચાલુ કરી દીધું છે સા દૂધ પીવાનું.
હેલો દેવાંશી બેન, તમે ચાલુ કરી દો.
ટોસે લઈ લીધા.
ટોસ ને બધું જો ઝાઝુ ભાળે એમ ઝાઝુ લેવાનું.
નાસ્તામાં આપણે આજ લઈ આવ્યા છે સેવ. આમાં સેવ છે, આ ખમણ છે, તીખી વેફર, આમાં ફરાળીયો સેવડો છે અને આમાં ઢેફલી છે, ઢેફલી માવાની. આ ખમણ છે. હાલો બધાય નાસ્તો કરવા. આપણે ઉઠીને આવી ગયા છીએ વાડીએ. વાડીએ આવી ગયા આપણે વહેલા જ, કારણ કે આપણે બાંધવાના હતા વાળા, પડા ફટ્ટાવાળા બાંધવાના હતા. અને ભૂંદણા એટલા આવતા હતા, પછી બહુ ઠોકતા હતા. કીધું વાળા બાંધી દેવી બધી, નકર આ ભૂંદણા કાંઈ રહેવા નહીં દે. એટલે આપણે વાળા બાંધવાનું કામ ચાલુ કરી દીધું. આજ તો આપણે આખો દી વાળા જ બાંધવાના, બીજું કાંઈ કામ જ નથી કરવાનું. આપણને તો આજ એવું હતું કે આપણે આજ આખો દી વાળા જ બાંધવાના છે, બીજું કાંઈ કામ જ નથી ને ક્યાંય જવાનું નથી. કાં તો આપણે જવાનું થઈ ગયું. આપણે મારા બાપુજીનો ફોન પતી ગયો હતો અને એમાં વાંહે જે ચાર્જિંગનો સોકેટ આવે સોકેટ પતી ગયો હતો, તો સોકેટ નખાવા હાટું જવું પડે એવું હતું. અને ગઢા માણાને શું હોય, એમાં ભજન ને એવું બધું આવતું હોય, એટલે રિલાયન્સ જીઓનો ફોન છે એટલે એમાં બધું આવે, એટલે એ સાંભળતા હોય ને કામ કરે એટલે એને મજા આવે કામ કરવાની. તો આપણે હવે જઈશું ફોન હમો કરાવવા. ફોન હમો કરાવીને આવી ગયા વાડીએ. વાડીએ આવીને તો આપણે બીજું કામ ઉપાડી લીધું. પછી વાળા બાંધવાનું અડધું કામ મૂકી દીધું, એ આપણે કાલ બાંધશું વાળા. અને કીધું ઘઉંને આપણે બીજવાણી દેવી. ઘઉં આપણે કંઈક કંઈક બીજવાણી દેખાવા મળ્યા છે અને ઉગી ગયા છે, થોડા થોડા ઉગી ગયા છે. એટલે કીધું આને બીજવાણી દેવી અને આપણે એને બીજવાણી દીધા. લાઇટ તો જે હતી 3 વાગ્યા સુધી કીધું રહેશે અને આપણે 1:30-2 વાગે આવી ગયા હતા, એટલે આપણે એને બીજવાણી દીધા અને ઝટકાનો વાળો બાંધી દીધો છે. પછી ઝટકાને પછી ચાલુ કરી દઈશું. અડધે જ્યાં સુધી આપણે વાળો બાંધ્યો છે ત્યાં સુધી ઝટકો લાગશે.
એટલે હું અડે ને બધી એટલે ટેક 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 અવાજ આવે, એટલે રોજ બોજ ઓછા આવે.